GSTV news જોઈ રહ્યા છો આપ. હું છું માનસી. મહત્વપૂર્ણ સમાચારની સાથે કરીશું શરૂઆત. જે સમાચાર સામે આવી રહ્યા છે, Surendranagar ના અઠ્ઠાણું ગામોના ખેડૂતોને સિંચાઈના પાણી મુદ્દે GSTVએ જે અહેવાલ પ્રસારિત કર્યો હતો તેની અસર પડી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા સાતસો ને છાસઠ કરોડની ખાસ યોજનાની મંજૂરી આપવામાં આવી છે. આ અહેવાલ સૌથી પહેલા GSTVએ પ્રસારિત કર્યો હતો, જેમાં વઢવાણ, મૂળી, સાયલા, ધ્રાંગધ્રાના કુલ ચાર તાલુકાના અઠ્ઠાણું ગામોને સિંચાઈના પાણી માટે જે મુશ્કેલી હતી તેને ટૂંક સમયમાં મુખ્યમંત્રી દ્વારા ખાતમુહૂર્ત કરવામાં આવશે અને તે લોકોને સિંચાઈનું પાણી પૂરું પાડવામાં આવશે. અઠ્ઠાણું ગામો એવા છે કે આ ખેડૂતોને સિંચાઈના પાણી મુદ્દે કેટ કેટલી વાર રજૂઆત કરી, પરંતુ GSTV તેમનો અવાજ બન્યું અને આ અહેવાલ પ્રસારિત કર્યો ત્યારે સાતસો ને છાસઠ કરોડની ખાસ યોજનાથી મંજૂરી આપવામાં આવી છે અને અઠ્ઠાણું ગામોને સિંચાઈના પાણી માટે મંજૂરી અપાઈ છે. ટૂંક સમયની અંદર મુખ્યમંત્રી દ્વારા તેનું ખાતમુહૂર્ત કરવામાં આવશે અને જે પાણી છે તેને છોડવામાં આવશે સિંચાઈ માટે. મહત્વની વાત એ છે કે કેટ કેટલાય ખેતરો હતા કે જે પાણી વિના સુકાઈ ગયા હતા અને તેના કારણે તેમનો પાક સદંતર નિષ્ફળ જતો આવ્યો. કેટલી વાર સુરેન્દ્રનગરના ખેડૂતોએ સરકારને રજૂઆતો કરી. GSTVએ જ્યારે અહેવાલ પ્રસારિત કર્યો હતો અને ત્યાર પછી ચાર તાલુકાના અઠ્ઠાણું ગામો એવા છે કે જેને સિંચાઈના પાણી માટે મંજૂરી આપવામાં આવી છે. તો આજ અંગે વધુ માહિતી માટે ફઝલ આપણી સાથે જોડાઈ ગયા છે. ફઝલ, GSTV જે અહેવાલ પ્રસારિત કર્યો તેનો પડઘો પડ્યો છે અને આખરે મુખ્યમંત્રી દ્વારા એ યોજના બહાર પાડવામાં આવી કે જેનાથી અઠ્ઠાણું ગામના ખેડૂતો ઉપર ખેડૂતોના ચહેરા ઉપર ખુશી છવાઈ છે.
ખાસ કરીને સુરેન્દ્રનગર જિલ્લામાં GSTVના અહેવાલની ખાસ અસર છે તે પડવા પામી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા મહત્વપૂર્ણ નિર્ણય કરવામાં આવ્યો છે. ખાસ કરી સુરેન્દ્રનગર જિલ્લો એ સૌરાષ્ટ્રનું પાણીયાળું ગણાય છે. ધોળીધજા ડેમ છે ત્યાંથી મોરબી હોય, ભાવનગર હોય, બોટાદ હોય સહિતના ગામોમાં પીવાનું અને સિંચાઈ માટેનું પાણી પૂરું પાડવામાં આવી રહ્યું છે. પરંતુ સુરેન્દ્રનગર જિલ્લાના ચાર તાલુકાના ખેડૂતોને સિંચાઈ માટે પાણી નહોતું મળતું. અઠ્ઠાણું ગામો ગામડાઓના ખેડૂતો સિંચાઈના પાણી માટે વલખા મારી રહ્યા હતા. તેમના પ્રશ્નને લઈ અને GSTV દ્વારા અહેવાલ પ્રસારિત કરવામાં આવ્યો હતો અને હવે ત્યારબાદ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા મહત્વનો નિર્ણય કરવામાં આવ્યો છે. સાતસો છાસઠ કરોડના ખર્ચે સુરેન્દ્રનગર જિલ્લાના ચાર તાલુકાના અઠ્ઠાણું ગામોમાં સિંચાઈ માટેનું પાણી પૂરું પાડવા માટેની સૈદ્ધાંતિક મંજૂરી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આપી દીધી છે. ચાર ગામો, જે ચાર તાલુકાના અઠ્ઠાણું ગામો છે ત્યાંના ખેડૂતો અત્યાર સુધીમાં એકમાત્ર સિઝન લઈ શકતા હતા. વરસાદ આવે અને તે આધારિત ખેતી કરતા હતા, જેને લઈને તેમને આર્થિક નુકસાનનો ભાર પણ સહન કરવો પડતો હતો. સુરેન્દ્રનગર જિલ્લામાં દર વર્ષે વરસાદી સિઝનમાં નુકસાન પણ જતું હોય છે, ત્યારે આવા ખેડૂતો પોતે આર્થિક રીતે દેવાદાર બનતા જઈ રહ્યા હતા, ત્યારે તેની વાત છે તે સરકાર સુધી પહોંચાડી GSTV દ્વારા પહોંચાડવામાં આવી હતી અને હવે મુખ્યમંત્રી દ્વારા મહત્વનો નિર્ણય કરવામાં આવ્યો છે. સાતસો છાસઠ કરોડના ખર્ચે સુરેન્દ્રનગર જિલ્લાના ધાંગધ્રા હોય, વઢવાણ હોય, સાયલા હોય અને મૂળી તાલુકાના જે અઠ્ઠાણું ગામો છે ત્યાં સિંચાઈ માટેનું પાણી પૂરું પાડવામાં આવશે. હવેથી ટૂંક સમયમાં આ યોજનાનો પ્રારંભ થઈ જશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સુરેન્દ્રનગર આવશે અને આ યોજનાનું ખાતમુહૂર્ત પણ કરશે તે પ્રકારની જાહેરાત છે તે કરવામાં આવી છે. ત્યારે ખેડૂતોમાં હાલ આનંદની લાગણી વ્યાપી જવા પામી છે. ટૂંક સમયમાં આવા વિકાસના કામો શરૂ પણ થઈ જવાના છે. ત્યારે હાલની પરિસ્થિતિની જો વાત કરવામાં આવે તો આ વિસ્તારના ખેડૂતો છે તે માત્ર એક સિઝન લઈ રહ્યા છે, જેને લઈને તેમને ખેતી કામમાં કંઈ વળતું ન હોવા મુદ્દે અનેક વખત મુખ્યમંત્રીને પણ રજૂઆત કરવામાં આવી હતી, સ્થાનિક ધારાસભ્યોને પણ રજૂઆતો કરવામાં આવી હતી, સિંચાઈ વિભાગને પણ રજૂઆતો કરવામાં આવી હતી, પરંતુ આજ દિન સુધી તેમનું કોઈ સાંભળતું ન હતું અને અંતે GSTV ના અહેવાલ બાદ સરકાર છે તેમને આ ખેડૂતો સામે ધ્યાન આપ્યું છે અને સાતસો છાસઠ કરોડના જે કામો છે, સિંચાઈ યોજનાના કામો છે તે મંજૂર કરી નાખ્યા છે. ટૂંક સમયમાં આ કામો શરૂ થતા ખેડૂતોના ખેતરો સુધી સિંચાઈનું પાણી પહોંચશે, ત્યારે ખેડૂતો દ્વારા પણ હાલમાં આભાર છે તે વ્યક્ત કરવામાં આવી રહ્યો છે. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાનો ખેડૂત છે તેમાં ખુશીની લાગણી પણ હાલ છવાઈ જવા પામી છે. જી,
ફઝલ, જ્યારે જ્યારે પણ ખેડૂતોની વાત આવે છે અને ત્યાંની પરિસ્થિતિને વાત દર્શાવવાની આવે તો GSTV હંમેશા અગ્રેસર રહ્યું છે. મહત્વની વાત એ છે કે આ એવા ખેતરો હતા કે જે પાણી ન મળતા સુકાઈ જવાની પરિસ્થિતિ સામે આવતી ને ખેડૂતને રોવાનો વારો આવતો. આ વખતે સુરેન્દ્રનગરના ખેડૂતો માટે તો માઠી બેઠી હતી, ચાહે તે પૈસા આપવાની વાત હોય, સહાયની વાત હોય. હવે આજે ખુશીની વાત સામે આવી છે, તેને લઈને ત્યાંના ખેડૂતોનું શું કહેવું છે?
ખાસ કરીને જે સમયે વિધાનસભાની ચૂંટણી હતી ત્યારે મુખ્યમંત્રી સુરેન્દ્રનગર આવ્યા હતા અને ખેડૂતોને આશ્વાસન આપ્યું હતું કે સુરેન્દ્રનગર જિલ્લાના ખેડૂતો છે તેમને સિંચાઈ માટેનું પાણી પૂરું મળશે, પરંતુ તે દરમિયાન કોઈ પણ પ્રકારની આવી જાહેરાત નહોતી કરવામાં આવી, સિંચાઈ માટેના પાણી અંગેની જાહેરાત નહોતી કરવામાં આવી, પરંતુ મુખ્યમંત્રીને આ GSTV ના અહેવાલ પછી આ જાહેરાત કરવી પડી છે. સાતસો છાસઠ કરોડના કામો છે તેમને સૈદ્ધાંતિક મંજૂરી આપી દેવામાં આવી છે. આ વર્ષે જો વાત કરવામાં આવે તો સુરેન્દ્રનગર જિલ્લામાં એકસો ત્રીસ ટકા જેટલો વરસાદ પડ્યો છે. સૌથી વધુ ચોટીલા, મૂળી, સાયલા, વઢવાણ તાલુકો હોય તેના ખેડૂતોને અસર સર્જાઈ છે. આ બધા ગામોના ખેડૂતો છે તેમને સિંચાઈ માટે પાણી નથી મળતું એટલે માત્ર ચોમાસાની સિઝન લેતા હોય છે, ત્યારે ચોમાસામાં પણ સિઝનમાં ખોટ ખાવાનો વારો આવતા તેમની આર્થિક કમર તૂટી ગઈ છે. પરંતુ હવે ટૂંક સમયમાં આવા કામો શરૂ થતા તેમના ખેતરો સુધી પાણી પહોંચતા તે ત્રણ સિઝન લઈ શકે તે પ્રકારની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. ચાલુ વર્ષે આ ચાર તાલુકાના ખેડૂતો છે તેમને બિયારણના પણ પૈસા નથી નીકળ્યા અને ખાસ કરીને જે સહાયના હજુ પણ તેમના ખાતામાં પૂરતા રૂપિયા નથી જમા થઈ રહ્યા. પરંતુ હવે તે વચ્ચે એક સારા સમાચાર તેમની માટે એ છે કે સાતસો છાસઠ કરોડના કામોને સૈદ્ધાંતિક મંજૂરી આપી દેવામાં આવી છે. એક વર્ષના ગાળાની ગાઈડલાઈન પણ આપવામાં આવી છે, ટાઈમલાઈન આપવામાં આવી છે.
એક વર્ષની અંદર આ તમામ કામો શરૂ થઈ જશે અને તેમના ખેતરો સુધી પાણી પહોંચશે. એટલે તેમનામાં પણ હવે નવી આશાની કિરણ જાગી છે કે તેમના ખેતર સુધી પાણી પહોંચશે અને રવિ પાક હોય, શિયાળુ પાક હોય અથવા તો જે ચોમાસાની સિઝન દરમિયાન લેવામાં આવતા પાકો છે તે લઈ શકશે. કપાસ હોય, વરિયાળી હોય, જીરું હોય, તે તેવા પાકોને પાણીની વ્યાપક જરૂર પડતી હોય છે. ત્યારે આ વિસ્તારના ખેડૂતોને પિયત માટે અત્યાર સુધી પાણી નહોતું મળતું, પરંતુ હવે સરકારે આવા પ્રકારના ખેડૂતો સામે જોયું છે. ચાર તાલુકાના અઠ્ઠાણું ગામોના ખેડૂતો માટે સાતસો છાસઠ કરોડની જે આ યોજના છે તેને સૈદ્ધાંતિક મંજૂરી મુખ્યમંત્રી દ્વારા આપી દેવામાં આવી છે. ટૂંક સમયમાં કામો શરૂ થશે, મુખ્યમંત્રી ખાતમુહૂર્ત પણ કરશે તે પ્રકારની જાહેરાત પણ કરવામાં આવી છે, જેને લઈને હાલ ખેડૂતોમાં ખુશીની લહેર છે અને એક નવી આશાની કિરણ છે તે ખેડૂતોમાં ફેલાઈ જવા પામી છે.
જી
જી.
બિલકુલ, આપ જોડાયા અને વિગતો જણાવી તે બદલ આપનો આભાર.